आज से 5000 वर्ष पहले भगवान श्री कृष्ण प्रकट થયા અને તેમની જને બોળ ખાળ થઈ તે બધા પણ દુઃખ કહેવાયા ઈ વી ચુરિતે આજ થી લગભગ 236 વર્ષ પૂરે પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામીનારાયણ છપાયામાં પથકયા કે વર્ષ મત્યા વર્ષની ઉમરે કુળ ત્યાગ કરી સાત સાત વર્ષ સુધી વન વિચરણ કર્યું અને સમૂમિ ને આજે ભગવાન શ્રી સ્વામિનારાયણની એ જ પરંપરા સંત સ્વરૂપે પૃથ્વી પર પ્રગટ વિરાજમાન છે જેના વર્તમાન વાહક છે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ

सत्युग मैं द्वापर और मैं त्रेता मैंने कितना जन्म की आटा मारा मैंने आ वक्त में भगवान मिला है मैं भगवान ने कृपा करी मैं सामने थी आया यह कोई जवाब भगवान समझ था है कोई दिवस ना है कमने साधन करो कमने टू करो अगर ब्रह्मांड में जितना साधन से सब बद्धा करी छोटू आवेल नहीं કરોડો અવાજ લીધા ચીન જન્મ લીધા આપણે પણ આવો અવસર શ્રીજી મહારાજ મિલ્યા ભાઈ એમના સંતો મિલ્યા એવો અવસર ક્યારે આપણી પાત્રતા નથી છતાં આપણને આ પ્રાપ્તિ થઈ છે આપણી કોઈ લાયકાત નથી આગળ ક્યાં વાત છે સિલેક્ટ થવાની વાત જ ક્યાં છે એમને સારો ઊભા રહેવાનું પણ નથી લાયક હતી પ્રંપાર નથી બ્રહ્માંડ વાળું જેવા લાગે વિચાર કરો कि जरा ब्रह्मांड में गए हैं आपकी शुरू करने के लिए कर भगवान सीता अक्षर धाम है डायरेक्ट कहीं आया हो इससे कोई जगह स्टॉपेज नहीं कोई स्टेशन कहीं थी सीधा बॉम्बे टू निवार इससे कोई स्टेशन सीधा अपने पास ही आई लाइट नहीं स्पीड कर ली एक सेकंड में

સુડીએ પાછી ન કારવા છે સાડા 4 વર્ષ થાય લાઈટની સ્પીડ એટલી આપવા આપ કે આકાશ ગંગા છે આ છેડથી પાછળ 10 લાખ પ્રતિ વર્ષ 10 લાખ આ છે બે આકાશ ગંગા રાખી છે 50 લાખ પ્રતિ વર્ષ એટલે 13 બે આકાશ ગંગા હવે કોણાતેન સૈન મેરી સુ થાય હવે અસ

आतुल समझाने चाहिए रस्सन द्वारा प्रगट चाहिए प्रगट चाहिए श्रीजी महाराज जज मेरा नहीं भगवान महाराज हैं एक करने के थी पालों के इधर से I've got to lose no bonds. We have one over Maya. We have gone beyond this world.

બાળક થી માંડીને વંદન કરતા તેઓના કરુણા સભર એવા ગુરુ મહંત સ્વામી મહારાજનો સ્નેહ સગવડ અગવડ વિચાર કર્યા વગર છેક છેવાડાના માણસ સુધી તેના ઘર સુધી તેના ખેતર સુધી છે મહંત સ્વામી મહારાજ આજે એકાણું વર્ષે પણ સતત ભક્તોના દુઃખ દૂર કરવા માટે પત્ર અને મુલાકાત દ્વારા સ્નેહની વર્ષા વરસાવી રહ્યા છે एवा संत ने नुशीशर एवा महंत ने नामो हूं शिशर नि <tiny> ऋषिशा